બનાસકાંઠાથી જ્યાં કાંકરેજના થરામાં ખાતરની ઘટ સર્જાઈ. યુરિયા ખાતરનો પર્યાપ્ત જથ્થો પ્રાપ્ત ન થતાં ખેડૂતોને હાલાકી. વહેલી સવારથી ખેડૂતો લાઈનો લગાવી ખાતર લેવા માટે થયા મજબૂર. સતત ત્રણ દિવસથી ખેડૂતોને ખાતર માટે ખાવા પડે છે ધરમના ધક્કા. વાવણી કર્યા બાદ ખેડૂતોને યુરિયા ખાતરની છે તાતી જરૂરિયાત. એગ્રો સેન્ટર ઉપર મોટી સંખ્યામાં ખેડૂતોની લાઈન લાગી. તો કાંકરેજના થરામાં ખાતરની ઘટ, યુરિયા ખાતરનો પર્યાપ્ત જથ્થો પ્રાપ્ત ન થતાં ખેડૂતોને હાલાકી. વહેલી સવારથી ખેડૂતો લાઈનો લગાવીને ખાતર લેવા માટે થયા મજબૂર. સતત ત્રણ દિવસથી ખેડૂતોને ખાતર માટે ખાવા પડે છે ધરમ ધક્કા. વાવણી બાદ ખેડૂતોને યુરિયા ખાતરની જરૂર છે. એગ્રો સેન્ટર ઉપર મોટી સંખ્યામાં ખેડૂતોએ લાઈન લગાવી.